ॐ गणपतये નમઃ. ॐ ગણપતયે નમઃ. ॐ ગણપતયે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
દીપકભાઈ, હું કમસે કમ ત્રીસથી બત્રીસ વર્ષ થઈ ગયા આપણે રાજકોટમાં. આપણે મૂળ કલકત્તાનું જ છું, વેસ્ટ બેંગાલનું. પહેલાં હું વેરાવળ સોમનાથમાં શરૂઆત કર્યો હતો, અહીંયા કામ ચાલુ કર્યો હતો. પછી હું રાજકોટ આવ્યો તો અહીંયા મને બહુ ગમ્યું, એટલે જ અહીંયાથી કામ ચાલુ રાખ્યું આજે આજ સુધી. આપણે માટીનું ક- માટી ઇકો ફ્રેન્ડલી માટી ઉપર જ બનાવવું. પહેલા આવે પાટિયા આવે લાકડાનું, પછી બાંસ આવે, પછી એને ઘાસથી સ્ટ્રક્ચર બોડી બનાવવું, એની ઉપર માટી ચોંટાડીને એને ફિનિશિંગ લેવું. પછી બધા આપણે ઇકો ફ્રેન્ડલી જેટલા વસ્તુ આવે એ વસ્તુ ઉપર આપણે બનાવવું. આપણે નાની છ ઇંચ લઈને જે આપણે પરમિશન હોય દસ ફૂટ પંદર ફૂટ સુધી. કલકત્તા એટલે આને મટીરિયલ્સ જે આવે સજાવટનું એ બધી આવે છે. નહીં, આપણે એ કલકત્તામાં એ એ રીતના આપણે વર્ષોથી આપણે વર્ષો વર્ષોથી ઈ જ ચાલુ છે. હું એકલા જ કામ કરું. હું શોખથી આ શીખ્યો હતો સ્કૂલમાં ભણતો ને ત્યારે જ હું આ ખાલી શોખમાંથી, વર્ક એડ્યુકેશનમાં શોખમાંથી જ આ શીખ્યો હતો. પછી હું અત્યારે મારે આ- આની ઉપર બધી હાલે જ છે. બધા ખેતીવાડીનું કામ કરતા હતા. એ તો ના પાડતા તો પણ મને આમાં શોખ હતો બહુ. હું જૂન મહિનાથી ડિસેમ્બર સુધી રહું છું આ મૂર્તિનું માટે. હા, બધા મારે જે કારીગર છે, હેલ્પર છે, બધા કલકત્તાથી આવે, દસ થી પંદર જણા આવે. રાજકોટ સિવાય બીજા આખા સૌરાષ્ટ્રમાં અમારે નામ છે, એટલે આખા સૌરાષ્ટ્રનું ગ્રાહક બધા આવે છે. રાજકોટનું વાતાવરણ એટલે આપણે વર્ષોથી અહીંયા છે, એટલે મજા આવે અહીંયા કામ કરવામાં. મૂર્તિ વિશે સંદેશ એટલે મારી પાસે નાના મૂર્તિ લઈને ગણપતિનું, વિશ્વકર્માનું, નવદુર્ગાનું બધી તૈયારી કરું જ છું અત્યારથી. અત્યારે ગણપતિનું આ ચાલુ જ છે, પછી વિશ્વકર્માનો ઓલા બાજુ ચાલુ છે, મોટા ગણપતિનો ચાલુ છે. એ તો ભાવ અલગ અલગ ટાઈપનો આવે, એને ડિઝાઇન પ્રમાણે આવે. બધા અમુક ફેશન ઉપર એને જે અલગ અલગ મોડેલ હોય ને, મોડેલ ઉપર એ ભાવ આવે.